સોનગઢ નગરપાલિકાની ચૂંટણી એ ચર્ચાનો વિષય બનવા પામેલ છે, ત્યારે Tapi Swarajની ન્યૂઝ ચેનલ દ્વારા મત વિસ્તારમાં ફરીને લોકોને કેવા નેતાની જરૂર છે તે જાણવા માટે પ્રયત્ન કર્યો, તેમજ લોકોની સમસ્યા જાણવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે જુઓ Tapi Swarajનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
જી, આપણે આવી પહોંચ્યા છે સોનારપાડા અને અહીંના સ્થાનિકોને આપણે પૂછીએ શું સમસ્યા છે. અ, જી, આપનું નામ?
મોહનભાઈ.
મોહનભાઈ, શું પ્રશ્નો છે આપના?
અમારું છે લાઇટ બહુ વર્ષ બહુ ટાઈમથી આવ્યો નથી, આવતું નથી. અને બીજું તો એ પાણીનું પ્રોબ્લેમ છે, પાણી ચડતું નથી અહીંયા, પાણી આવતું નથી, ઘણો ટાઈમ થઈ ગયો.
બરાબર છે.
હા, ને
અચ્છા, જે અત્યારે હાલના જે હોદ્દા પર નેતાઓ છે એ ત્યાં તમારી મુલાકાતે ક્યારે આવે છે ખરા અહીંયા?
આવે એમ ક્યારેક ક્યારેક કોઈ વાર આવે.
હમ.
એ લોકો પૂછે, ભાઈ તમારો શું પ્રોબ્લેમ છે? અમે કહીએ કે આવો આવું છે. એ લોકો ખાલી આવીને ચાલુ કરીને બતાવીને જતા રહે. અ, મહિનો પંદર દિવસ એમ પછી પાછા કંઈ દેખાય નહીં એ લોકો.
બરાબર. હાલ આના પછી જે નેતાઓ અત્યારે ઘણા બધા ઉમેદવારો આપના વોર્ડમાં ઉભા રહ્યા હશે, આપના જે નેતા એ કેવા હોવા જોઈએ?
નેતા આવા હોવા જોઈએ કે આપણું શું કામ છે, જે કામ થવું જોઈએ એમ.
બરાબર.
બરાબર ને? બીજું તો શું હોય, એ જોઈએ નળવાળું ને પાણીવાળું ને બધું, આ લાઇટવાળું ને એ જોઈએ ને સફાઈવાળું, થોડીક સફાઈ જોઈએ એમ અમને.
બરાબર. સ્વચ્છતા માટે આવે છે?
સ્વચ્છતા માટે.
સફાઈ કર્મીઓ અહીંયા આવે છે?
છ મહિના થયા ત્યારે આવેલા છે.
છ એક મહિના થયા ત્યારે હમણાં આવ્યા એ લોકો.
કાલે આવેલા.
હમ હમ
હા, છ મહિના.
એને
ચોમાસું નીકળી ગયું આખું ત્યારે ત્યારે કાલે આવેલા છે એ લોકો.
હમ હમ બરાબર. તો આપમાં આપનું કેવું એવું છે કે છ મહિના પછી ગઈકાલે સફાઈ થઈ, એટલે ક્યાંક ને ક્યાંક ચૂંટણી છે એટલે હવે સફાઈ ચાલુ થઈ, એવો સીધો આક્ષેપ આપનો છે.
હા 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 હા, બસ. હા.
જી, આપનું નામ?
મહેન્દ્રભાઈ.
અ, શું પ્રશ્નો છે?
કઈ નહીં, જે ગામમાં ચાલી રહેલું છે આવડે સ્વચ્છતા નથી કરતા, સફાઈ એ લોકોએ કરવી જોઈએ એમ.
હમ. બરાબર.
ભલે મહિનો મહિનો પછી આવે પણ આવવું જોઈએ એમ. એ લોકો આવવા નથી માંગતા અને પાણીની સમસ્યા અમારે દર મહિને રહી છે.
બરાબર છે.
આ ઉપલો ભાગ છે, અહીંયા પાણી દર મહિને પ્રોબ્લેમ થાય છે.
હમ.
પંદર દિવસ પાણી આવે છે અને બીજા પંદર દિવસ અમારે ડોલ લઈને બોરિંગ પાસે જવાનું.
હમ. બરાબર.
હા.
એ આખા તમારા વોર્ડને જ આ પ્રશ્ન છે.
હા.
બરાબર છે. ગઢ ખાતે સોનારપાડા અ, ટેકરા પર આવી પહોંચ્યા છે. થોડાક મતદારો આપણી સાથે જોડાયા છે અને એમની સાથે આપણે વાત કરીએ. જી, આપનું નામ?
ભાવસિંહભાઈ બુધાભાઈ.
આપ કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમે ત્રીસેક વર્ષ થઈ ગયા.
અ, અત્યારે ચૂંટણી આવી રહી છે અને આપની શું શું સમસ્યા છે?
અમારે લાઇટ જોઈએ, ગરવીરો ફાટું જોઈએ અને પાણીનું સગવડ જોઈએ.
હમ. હમ. પાણી તમને નથી મળતું અને સફાઈ કરવા કોઈ કર્મચારીઓ અહીંયા?
નથી ને. કોઈ કોઈ નથી આવતા સાહેબ.
મીટર નથી તમારે?
નથી, મીટર બી નથી આપતા.
તમે વોટિંગ કરો છો, મતદાન કરો છો?
બધું કરતા છે પણ કોઈ ક- કરવા રાજી નથી.
જે અત્યારે હાલ સત્તા પર છે જે પણ કોર્પોરેટર, એ તમારે પાસે જ્યારે આવા ચૂંટણીના સમયે મુલાકાતે આવે છે ખરા?
આવડે આવે ને, મુલાકાતે આવે જ.
મ- મત લઈ જાય છે પણ સુવિધાઓ પૂરી પાડતા નથી.
હા, બસ. નહીં, કોઈ પૂરી પાડતા નથી.
આવા કેટલા એવા ઘરો છે કે જેમને આ સમસ્યા છે?
આ ઘર બાર તેર ઘરે છે.
બાર તેર ઘરને લાઇટ નથી.
નથી.
તમે હાલમાં પણ અંધારામાં જ રહો છો?
અંધારામાં જ રહો છો અમે, અંધારા સિવાય કઈ નથી.
પાણીની વ્યવસ્થા?
નથી, પાણીની વ્યવસ્થા બી નથી.
ગટર?
ગટરો નથી, સફાઈઓ નથી.
બરાબર છે. અને ઘરવેરો તમારો ફાટતો નથી?
ફાટતો જ નથી ને, ઘરવીરો નથી ફાટતો.
બરાબર છે.
હા, લાઇટ લેવા જાય તો ઘરવીરો લાવ એમ કહેતા છે, એટલે એ કર્મચારી કોઈ કામ કરવા રાજી જ નથી મળે.
હવે પછી જે ચૂંટણી પછી જે નવા ઉમેદવારો જેમણે જેમણે ટિકિટ મળી છે એ હવે એ ચૂંટણીમાં ઉભા રહેશે, તમારા નેતા કેવા હોવા જોઈએ?
અમારા નેતા હવે એક કોંગ્રેસ બી રહેવું જોઈએ અમારે.
બરાબર છે.
ભાજપ બી આવતો છે પ્રચાર માટે, પણ ભાજપવાળા કામ કરતા જ નથી અમારું, શું કરે હવે?
બરાબર.
એવું.
એવા કેવા નેતા આપને આપ પસંદ કરશો?
હવે એક નેતા તો હવે વાપરી ચૂક્યા એ તો પસંદ જ નથી, પણ કરે શું આવડે એમ. આવડે જે હોય તે સાચું.
જે નવા નેતા બનશે, કોઈ પણ પાર્ટીના હોઈ શકે, એ એ કેવા હોવા જોઈએ? તમારે શું અપેક્ષા છે?
અમારી બધી સુવિધા કરવું જોઈએ તેવા નેતા જોઈએ.
એક બેન જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ?
અનિતાબેન લવાભાઈ નાયક.
અ, શું શું તકલીફો છે આપને?
અમારા છોકરા નિશાળમાં જાય તો સાંજે હાંજ થઈ જાય એટલે લખવાનું લાઇટ નથી. પછી પાણી ભરવા ગામમાં જવું પડે. હમણાં હેડપંપ બગડી ગયો છે અમારો. એ સુવિધા આપવા સારું આજે જવું પડે. ખબર નહીં બનાહે કે નહીં બનાહે.
હવે જે નવા અ, નેતા હોય તમારા, એ કેવા હોવા જોઈએ તમારા માટે?
અમારા માટે અમારું બધું ઘર વીરા, લાઇટ વીરા એવું કરવું જોઈએ. અમને ત્યાંથી કસર પર રહેતા હતા, ત્યાંથી ઓટ નાખતા છે તો અહીંયા આવી ગયા તો નવ વર્ષ થઈ ગયા છે અમને, તો લાઇટ નથી અમને.
બરાબર. હાલની પરિસ્થિતિ આપણે આઝાદીના પંચોતેર વર્ષ વીતી જવા છતાં આજે પણ બાળકોનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક અંધકારમાં દેખાઈ રહ્યું છે. એવી પરિસ્થિતિમાં આ મતદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોઈએ છે આગામી નેતા એમને કેવા મળે છે. બ્યુરો ચીફ નરેશ માળી સાથે Tapi Swaraj ન્યૂઝ, તાપી.